તો આગળ વાત કરીએ તો રાજકોટમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સામે ફરિયાદ કરવામાં આવી છે. Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધ્યો છે. દીપ ગોસ્વામી અને ધાર્મિક વાઘાણી સામે ફરિયાદ થઈ છે. ઓનલાઈન ગેમિંગના પ્રમોશન બાબતે આ પગલાં લેવામાં આવ્યા છે. પ્રમોશન માટે ફી લેતા હોવાનો પણ ખુલાસો થયો છે. પોલીસે બંનેની અટકાયત કરી મોબાઈલ ફોન કબજે કર્યા છે. તો આપ જુઓ, રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચે જે કાર્યવાહી કરી છે, ઓનલાઈન ગેમિંગના પ્રમોશન બાબતે પગલાં લેવામાં આવ્યા છે. ઇન્ફ્લુએન્સર છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ઓનલાઈન ગેમિંગના પ્રમોશનને લઈને ખુલાસો થયો હતો. પોલીસે બંનેની અટકાયત કરી મોબાઈલ ફોન કબજે કર્યા છે. તો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે તેમની સામે ફરિયાદ થઈ છે અને આ બંને વિરુદ્ધ કાર્યવાહી થઈ રહી છે. ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધ્યો છે. બંને વિરુદ્ધ દીપ ગોસ્વામી અને ધાર્મિક વાઘાણી સામે ફરિયાદ કરવામાં આવી છે. ઓનલાઈન ગેમિંગના પ્રમોશન બાબતે કડક પગલાં લેવામાં આવ્યા છે.